નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Market Yard ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા ભાવ તમને મળતા રહે. વિરમગામ પાંચ હજાર દસથી પાંચ હજાર છસો તેર, રાજકોટ ચાર હજાર સાતસોથી પાંચ હજાર છસો પંદર, હળવદ પાંચ હજાર સોથી પાંચ હજાર છસો ચાર, સાણંદ ચાર હજાર દસથી ચાર હજાર દસ, મોરબી ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર પાંચસો ત્રીસ, જેતપુર બે હજાર સાતસો એકથી પાંચ હજાર બસો પાંત્રીસ, ભચાઉ પાંચ હજાર બસો પંચ્યાસીથી પાંચ હજાર ચારસો પાંત્રીસ, અમરેલી ત્રણ હજાર ચારસોથી પાંચ હજાર પાંચસો પંચોતેર, કડી ચાર હજાર ચારસો ચુમ્માલીસથી ચાર હજાર સાતસો, સિદ્ધપુર ચાર હજાર આઠસો પચાસથી ચાર હજાર આઠસો પચાસ, મહેસાણા ચાર હજાર સાતસો પંચ્યાસીથી ચાર હજાર સાતસો પંચ્યાસી, સમી પાંચ હજારથી પાંચ હજાર છસો પચાસ, પોરબંદર ચાર હજાર પાંચસો પંચોતેરથી પાંચ હજાર ચારસો, જામજોધપુર ચાર હજાર પાંચસો એકથી પાંચ હજાર છસો એકતાલીસ, ધાંગધ્રા પાંચ હજાર ત્રણસો વીસથી પાંચ હજાર છસો, પાટડી પાંચ હજાર એકસો પચાસથી પાંચ હજાર છસો પચાસ, બાબરા ચાર હજાર છસો દસથી પાંચ હજાર પાંચસો, રાપર ત્રણ હજાર સાતસો એકાવનથી પાંચ હજાર ચારસો એકતાલીસ, વાંકાનેર પાંચ હજારથી પાંચ હજાર પાંચસો બાવન, માંડલ પાંચ હજાર બસો એકથી પાંચ હજાર છસો પચીસ, બહુચરાજી ચાર હજાર સાતસોથી પાંચ હજાર એકાવન, જસદણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર છસો, ભાભર ચાર હજાર નવસોથી પાંચ હજાર છસો, સાવરકુંડલા ચાર હજાર પાંચસો વીસથી પાંચ હજાર પાંચસો, વારાહી ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર નવસો એકાવન, ભાવનગર પાંચ હજાર એકથી પાંચ હજાર પાંચસો પચાસ, ધાનેરા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો એકતાલીસ, અંજાર પાંચ હજાર ચારસો એંશીથી પાંચ હજાર પાંચસો નેવું, બોટાદ ચાર હજાર આઠસોથી પાંચ હજાર છસો ચાલીસ, તળાજા પાંચ હજાર એકાવનથી પાંચ હજાર એકાવન, હારીજ પાંચ હજાર સોથી પાંચ હજાર સાતસો પચીસ, જુનાગઢ પાંચ હજારથી પાંચ હજાર પાંચસો પંદર, કાલાવડ ચાર હજાર આઠસોથી પાંચ હજાર ચારસો અગિયાર, ગોંડલ ત્રણ હજાર છસોથી પાંચ હજાર છસો એકાણું, શિહોરી પાંચ હજાર બસોથી પાંચ હજાર ત્રણસો, થરા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર છસો સન્નું, થરાદ ચાર હજાર ચારસોથી પાંચ હજાર સાતસો એકાવન, જામનગર ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો દસ, પાટણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો એકતાલીસ, ડીસા ચાર હજાર સાતસોથી પાંચ હજાર બસો અગિયાર, ધ્રોલ ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર ચારસો પચાસ, પાથાવાડા ચાર હજાર ચારસોથી પાંચ હજાર ત્રણસો પંચાવન, ઊંઝા ચાર હજારથી છ હજાર છસો, નેનાવા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર સાતસો, કાંભા પાંચ હજાર બસો પચીસથી પાંચ હજાર બસો પચીસ, રાધનપુર ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર સાતસો.